જય રાંદલ માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રવિવારના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે રાંદલ માતાના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. આ વ્રત ખાસ કરી અને પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી રાંદલ માતા આપણા બાળકોની હંમેશા રક્ષા કરે છે. સૌપ્રથમ હું તમને વ્રતની વિધિ કહું છું. આ વ્રત આપણે કોઈ પણ રવિવારથી ચાલુ કરી શકીએ છીએ. આ વ્રત આપણે 11, 21, 31, 41, 51 એવી રીતે તમારે જેટલા રવિવાર રહેવા હોય એટલા રવિવાર તમે રહી શકો છો. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને સ્વસ્થ વસ્ત્રો પહેરવા. બની શકે ત્યાં સુધી આ દિવસે આપણે લાલ કલરના વસ્ત્રો પહેરવા. પછી આપણે આપણા ઈષ્ટદેવની જેવી રીતે રોજ પૂજા કરતા હોય એવી રીતે તમારે પૂજા કરવી અને તમારા ઘરના મંદિરની બાજુમાં તમારે એક બાજોઠ રાખવો. બાજોઠ ઉપર એક લાલ કલરનું વસ્ત્ર પાથરવું. વસ્ત્ર કોરું હોય તો વધારે ઉત્તમ છે. પછી તે બાજોઠ ઉપર આપણે રાંદલ માતાનો ફોટો હોય, છબી હોય, મૂર્તિ હોય, જે પણ તમારા ઘરમાં હોય તેની તમારે સ્થાપના કરવી. બાજોઠ ઉપર એક ઘઉંની નાની ઢગલી કરવી અને તે ઢગલી ઉપર મૂર્તિ, ફોટો જે પણ હોય તે તમારે સ્થાપિત કરવો. માતાની સ્થાપના કરી હોય તેમની જમણી બાજુ આપણે એક કળશ લેવો. કળશમાં તમારે સ્વસ્થ જળ ભરવું. તેના ઉપર એક આપણે શ્રીફળ રાખવાનું છે. પછી અબીલ, ગુલાલ, ચંદનથી આપણે રાંદલ માતાની પૂજા કરવાની છે અને કળશની પણ આપણે પૂજા કરવાની છે. તમે રાંદલ માતાને ચાંદલો કરો કંકુથી, પછી તમારે ચોખા લગાવવાના છે. ધૂપ દીપ કરી પછી રાંદલ માતાને નૈવેદ્ય ધરાવવાનું છે. નૈવેદ્યમાં મીઠા વગરની રોટલી અને ખીર ધરાવવામાં આવે છે. આ દિવસે તમે એકટાણું કરો તો એકટાણુંમાં તમારે મીઠા વગરની રોટલી અને ખીરનું જ એકટાણું કરવાનું છે. તમે ફળફળાદી આદિ ખાઈ શકો છો. પૂજા વિધિ થઈ ગયા પછી આપણે રાંદલ માતાની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. માતાનો થાળ કરવાનો છે અને આરતી કરવાની છે. અને સાંજે પણ આપણે દીવાબત્તી કરી ત્યારે માતાજીને પ્રસાદ ધરાવી અને થાળ અને આરતી કરવાની છે. હવે આપણે પવિત્ર દિવ્ય કથા વાર્તા ચાલુ કરી દઈએ. એક ગામ હતું. તે ગામમાં બે ભાઈઓ રહેતા હતા. મોટા ભાઈના લગ્ન થઈ ગયા હતા. નાનો ભાઈ જ્યારે નાનો હતો ત્યારે જ તેમના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું. ભાઈ ભાભીએ પોતાના નાના ભાઈને પોતાના દીકરાને જેમ ઉછેરીને મોટો કર્યો હતો. આખા એ ગામમાં ભાભીની ચર્ચા થતી કે ભાઈ, સગી માં પણ દીકરાને આવી રીતે ન ઉછેરે એવી રીતે ભાભીએ પોતાના દિયરને લાડકોડથી ઉછેરીને મોટો કર્યો છે. અને બધા તે જ કહેતા હતા કે પહેલા ભવમાં જો પુણ્ય કર્યા હોય તો જ આવા ભાઈ ભાભી મળે. તો કેટલાક એવું કહેતા હતા કે ભાઈ ભાભી રામ સીતાની જોડી છે એવું લાગે છે અને દિયર પણ લક્ષ્મણજીનો અવતાર છે.
તે ભાઈ ભાભીનો પડ્યો બોલ ઝીલતો હતો. આમ બંને ભાઈઓ અને ભાભીના આખા ગામમાં વખાણ થતા હતા. ભાભી તો બહુ જ ભક્તિભાવવાળી હતી. ભાભીને તો રાંદલ માતા ઉપર અટલ શ્રદ્ધા હતી. કોઈ પણ વાર તહેવાર હોય તો ભાભી રાંદલના લોટા તેડાવતા હતા. ભાભી તો હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા રાંદલ માતાના ગુણલા ગાતા હતા. આવી રીતે સમય ચાલ્યો જતો હતો. દિયર મોટો થતો જતો હતો. હવે નાનો ભાઈ તો મોટા ભાઈના કામમાં મદદ પણ કરતો હતો. નાનો ભાઈ મોટો થયો એટલે ભાભીએ તેના પતિને કહ્યું કે હવે આપણે આના લગ્ન કરાવી દેવા જોઈએ. હવે તમે કોઈ સારા ઘરની કન્યા હોય તો ગોતવાનું ચાલુ કરી દો, એટલે આપણે નાના ભાઈનો પણ ઘર વસી જાય. મોટા ભાઈએ તો પોતાની પત્નીની વાત ઉપર ધ્યાન દીધું અને તેને પોતાના નાના ભાઈ માટે કન્યા ગોતવાનું ચાલુ કરી દીધું. સુંદર કન્યા અને ખાનદાન ઘર મળી જતા નાના ભાઈને લગ્ન કરાવી દીધા. દેરાણીના સુખી સંસાર માટે ભાભીએ રાંદલ માતાના લોટા તેડાવ્યા અને વ્રત કર્યું. ભાભીએ તો બંને વરઘોડિયાઓને પગે લગાડ્યું અને આશીર્વાદ આપતા કહ્યું કે હે માં, તમારા આશીર્વાદને કારણે જ આ કાર્ય અમારે નિર્વિઘ્ન પૂરું થયું છે. તમારી કૃપાનો કોઈ પાર નથી. આમ માતાજીની સ્તુતિ કરી અને માનો ઉપકાર માની મા રાંદલ માતાને વિદાય આપી. દેરાણી જેઠાણી તો સંપી અને રહેવા લાગ્યા. બેઉ ભાઈઓ તો ધંધામાં રચ્યા પચ્યા રહેતા હતા. જેઠાણી રોજ સવારે 2 કલાક સુધી રાંદલ માતાની ભક્તિ કરતી હતી. શરૂઆતમાં તો દેરાણીએ કંઈ મન ઉપર ન લીધું. થોડા દિવસ પછી દેરાણીને થયું કે ભાભી રોજ 2 કલાક ભક્તિ કરવાના બહાને બધું કામ મારી પાસે કરાવે છે. આ વાત તેના મનમાં આવતા તેના મનમાં ઈર્ષાની ચિંગારી ફૂટી ગઈ. દેરાણી તો મનમાં ને મનમાં ધુઆ ફુવા થતી હતી. દેરાણી તો પોતાના પતિને આ વાતની ફરિયાદ કરી શકે તેમ ન હતી, કારણ કે તેનો પતિ તો ભાઈ ભાભીનો પડ્યો બોલ ઝીલતો હતો. તેનો પતિ તો પોતાના ભાઈ ભાભીને જ પોતાના ભગવાન સમજતો હતો. જો તેના વિશે કોઈ કહે તો તે ગુસ્સો કરતો હતો. એક રવિવારે જેઠાણીએ દેરાણીને કહ્યું કે આજે રવિવાર છે, મારે રાંદલ માતાનું વ્રત છે, માટે હું રાંદલ માતાના દર્શન કરવા જાઉં છું. આજે મારે મોડું ખાવાનું છે, એટલે તું ખીર અને રોટલી બનાવજે અને રોટલીમાં તું મીઠું ન નાખતી. આમ કહી અને પછી ભાભી તો રાંદલ માતાના દર્શન કરવા માટે નીકળી ગયા. ભાભીની આ વાત સાંભળી અને દેરાણી તો ક્રોધથી ધુઆફુઆ થઈ ગઈ, પરંતુ તે કંઈ બોલી નહીં. ગુસ્સામાં ને ગુસ્સામાં દેરાણીએ તો ખીર અને રોટલી બનાવી નાખી, પરંતુ તેને રોટલીમાં મીઠું નાખ્યું અને ખીરમાં ખાંડની બદલે પણ મીઠું નાખ્યું. મંદિરેથી દર્શન કરી અને ભાભી પાછા આવી ગયા અને માતાજીના જાપ કરતાં કરતાં તે એકટાણું કરવા માટે બેસી ગયા. ભાભીએ તો ખીર અને રોટલીનો પહેલો કોળિયો મોઢામાં મૂક્યો. મોઢામાં મૂકતાની સાથે તેને ખબર પડી ગઈ કે આ ખીરમાં ખાંડને બદલે મીઠું નાખ્યું છે, આ ખીર મીઠાવાળી છે.
એટલે તરત જ ભાભી તો રાંદલ માતાની ક્ષમા માંગવા લાગી અને અન્નદેવને પ્રણામ કરીને જમ્યા વગર જ ઊભી થઈ ગઈ. ભાભીને તો મનમાં શંકા કુશંકા થવા લાગી અને તેને થવા લાગ્યું કે મારા વ્રતનો ભંગ થયો છે. રાંદલ માતાના વ્રતનો ભંગ થતાં રાંદલ માતા કોપાયમાન થયા. ભાભીનું મન ઉચાળથી બેચેન થવા લાગ્યું. એટલામાં જ ત્યાં તેનો દિયર હાફડો ફાફડો દોડતો દોડતો આવ્યો. દિયરને આમ બે બાકડો દોડી આવતો જોઈ ભાભીને ધ્રાસકો પડ્યો. દિયરે તો રડતા રડતા કહ્યું કે ભાભી, આપણી દુકાનમાં ભયંકર આગ લાગી છે, બધું બળી અને ખાખ થઈ ગયું છે, આપણે તો બરબાદ થઈ ગયા. દિયરની આ વાત સાંભળીને ભાભી તો તરત સમજી ગયા કે રાંદલ માતાના વ્રતનો ભંગ થયો છે, માટે રાંદલમાં આપણા ઉપર કોપાયમાન થયા છે. રાણી પણ આ વાત સાંભળી અને ગભરાઈ ગઈ અને તે સમજી ગઈ કે જે પણ થયું તે બધું મારા કારણે થયું છે. દેરાણી તો પોતાની ભાભીના પગમાં પડી અને માફી માંગવા લાગી અને તેને પોતાની જેઠાણીને કહ્યું કે મારા મનમાં ઈર્ષા હતી, આ ઈર્ષાને કારણે મેં ખીરમાં મીઠું નાખ્યું હતું. આમ તે કબૂલ કરી અને રડવા લાગી, પરંતુ હવે શું થાય? પરંતુ ભાભી તો રાંદલ માતાના પરમ ભક્ત હતા. ભાભીને તો રાંદલ માતા ઉપર પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા હતી. જેઠાણી તો દેરાણીને સાથે લઈ અને માતાના મંદિરે આવી. ભાભી તો માતાના ચરણોમાં પોતાનું માથું નમાવી અને માતાને પ્રાર્થના કરવા લાગી. દેરાણી પણ માને કર કરી અને કહેવા લાગી, માં, મને તમે ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ. દેરાણી તો કહેવા લાગી કે માતાજી, ભૂલ મેં કરી છે તો સજા મને મળવી જોઈએ. તમે તો બધાને સજા આપી છે, સજા ફક્ત તમે મને આપો. આમ પસ્તાવો કરતી દેરાણી તો ચોધાર આંસુએ રડવા લાગી. ભાભી પણ માતાને કાલાવાલા કરવા લાગી. માતા, મારી દેરાણી તો હજી બાળક કહેવાય, તેનામાં હજી ગાંડપણ છે, માટે તેનાથી ભૂલ થઈ ગઈ છે, તમે ક્ષમા કરો. માતા, એ તો છોરું કછોરું છે, છોરું કછોરું થાય પરંતુ માવતર કમાવતર ન થાય. ક્ષમા કરો માં, ક્ષમા કરો. આમ કહી ભાભી પણ ચોધાર આંસુએ રડવા લાગી. ત્યાં તો માતાજીની મૂર્તિમાં અવાજ આવ્યો અને કહ્યું કે દીકરી, તું તો મારી અનન્ય ભક્ત છે, પરંતુ જાણે અજાણે તે મીઠાવાળું અન્ન ખાઈ અને મારા વ્રતનું તે અપમાન કર્યું છે અને તારી દેરાણીએ ખીરમાં મીઠું નાખી અને મોટો અપરાધ કર્યો છે, માટે તમે વ્રતનો ભંગ કર્યો અને તમને સજા મળી છે. ભાભીને માતાજી કહેવા લાગે કે તું અત્યારે ઘરે જા અને તારી હાથે રોટલી અને ખીર બનાવ અને મારું એકટાણું કર. જો તારી દેરાણી મારા લોટા તેડાવે અને 13 ગોહિણીઓ કરે તો હું તમને ક્ષમા કરી દઈશ અને તમારો ગયેલો વૈભવ બધો હું તમને પાછો આપી દઈશ. માતાજીના આવા વચન સાંભળી ઉત્સાહિત થયેલી દેરાણીએ માતા રાંદલના લોટા તેડાવવાનો સંકલ્પ કર્યો. રાંદલ માતાના દર્શન કરી અને દેરાણી જેઠાણી તો ઘરે પાછા આવ્યા.
ભાભીએ તો પોતાના હાથે ખીર અને રોટલી બનાવી અને એકટાણું કર્યું. દેરાણીએ પણ વ્રતની શરૂઆત કરી અને 13 રવિવાર સુધી વ્રત કર્યું અને પછી તેમણે રાંદલ માતાના લોટા તેડાવ્યા. દેરાણીએ તો માતાની ભક્તિભાવપૂર્વક સ્તુતિ અને પ્રાર્થના કરી. દેરાણીએ તો 13 ગોયણીઓ કરી. 13 ગોયણીઓ ઘરે આવી પછી તેમની પૂજા કરી અને પૂરા ભક્તિભાવપૂર્વક તેમને જમાડી. દેરાણીની આવી અનન્ય ભક્તિ જોઈ અને માતા તો પ્રસન્ન થયા. સમય જતાં થોડા રૂપિયાથી બંને ભાઈઓએ નવેસરથી પોતાનો ધંધો શરૂ કર્યો. માતાજીની કૃપાથી સમય જતાં ધંધો ધમધોકાર ચાલવા લાગ્યો. સમય જતાં તેમનો ગયેલો વૈભવ માતાની કૃપાથી બધો પાછો મળી ગયો. આવો છે માતા રાંદલ માતાનો પ્રભાવ અને મહિમા. હે રાંદલ માતા, તમે જેવા દેરાણી જેઠાણીને ફર્યા તેવા સર્વને ફરજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે રાંદલ માતાના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો રાંદલ માતાની જય.